બોટાદના હડદડકાંડની અંદર જેટલા પણ વ્યક્તિઓની સામે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં લગભગ પાસઠ જેટલા લોકોને ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા અને એ તમામ જેટલા પણ લોકોને રજૂ કરવામાં આવ્યો, એમનો પરિવાર જેમને જ્યારે એમને મળવા માટે પહોંચ્યો હતો ત્યારે એમની સાથે Brijraj Solanki અને તેમના પિતા પણ પહોંચ્યા હતા. શું વાતચીત કરી તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બોટાદનો જે હડદડકાંડ છે એ ક્યાંક એવું લાગી રહ્યું છે કે ધીમે ધીમે હવે ચિંગારી બનતો જાય છે. પાસઠ જેટલા લોકોને ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા. એ જ સમય દરમિયાન એમનો પરિવાર પણ હાજર હતો. ઘણા બધા લોકોને વગર વાંકે મારવામાં આવ્યા છે. એ જ બાબતે Brijraj Solanki અને તેમના પિતા પણ તે હાજર હતા. હવે પરિવાર સાથે શું વાતચીત કરી છે તે પણ સાંભળીએ.
બહુ માર્યા.
એ આ માર્કેટમાં ભીંડો લઈને આવ્યો હતો, ભીંડો આવ્યો તો વેચવા, અને વાહન છે ઈકો લઈને પછી જાતો ટ્રાફિક મળે એટલે તેને રોકાઈ જવું પડે, અને રોકાઈ ગયો ને પછી વાંહે ગયા એટલે બીક નો માર્યો હતાણો એને ઉપાડ લીધો.
ભીંડો લઈને આવ્યો. કઈ વાંધો નહીં, આજે હમણાં લાવે કોર્ટની અંદર વકીલો આપણા તૈયાર છે દલીલ કરવા માટે અને છોડાવવા માટે, બધા હાજર છે, ચિંતા ન કરતા તમે, બધું થઈ જશે. બેઠો શાંતિથી બેન હો.
પોલીસે મારી
અહીંયા માર્યું,
ના માર્યું, આ પગે માર્યું, દંડો માર્યો.
પોલીસે માર્યું હતું
વાગ્યું.
એટલે એને વાગ્યું છે કે મૂળમાં
એ તો એને દવા
ના, એમ
હાડકામાં ઈજા?
પાઈ પછી
વાગ્યું નથી, પણ રાતની રોવે દુખે દુખે એમ કરે.
એટલે તમે ઘરમાં હતી આ દીકરી, ઘરમાં હતી.
હા, અને હા, ઘરે
હે
મારા ઘરે
હતી.
બેટા, શું નામ તારું?
આ જેવું ડ્રમ ચડાવ્યો ને તારા છોકરી બીવા મંડી ને બીવા
તાર નામ?
એટલે તને માર્યું, કોણે માર્યું?
મંડી એટલે
હે, પોલીસે કોને માર્યું? પોલીસ વાળાએ? હા હા, ક્યાં માર્યું? ક્યાં? પગે? તમારા ઘરે ઘરમાં આવીને માર્યું?
હા, એમ પપ્પા કામેથી આયા તા, આવીને હુતા તા તા હુતા તા ને તા લઈ ગયા.
ઘરે એને તો એ આ રોવા માંડે. અમારા મોકામાં અમારું મકાન છે, એટલે હું તો આ રોવા માંડે ને એટલે આ બહાર લઈને આવ્યો, બહાર લઈને આવ્યો એટલે કે ભાઈ અમારે કેમેરામાં આવી ગયો છે ધર્મને.
આવી થોડી રોતી હતી ને તો ધાબા ઉપર લઈને ગયા.
આ છોકરી આ છોકરીનો ફોટો નથી અત્યારે આવ્યો અને હતો, અત્યારે નથી.
ઠીક.
ત્યારે એને આ રીતે તો આ તેડી છે ને આ રીતે એટલે હા હા એને ભાઈ માર્યો ના, એ વખતે ન માર્યો, એ વખતે ન માર્યો.
હા હા, એટલે તેડીથી તેડીથી ને માર્યું, લાકડી મારી.
મારી બા મારા ઘરના હતા ને
ત્યારે એની મારી મમ્મી પાછળ હતી એને મમ્મી ત્યારે બેન હારે આટી ગયા છે.
એને પોલીસ વાળા ખેંચીને લીધો,
મારી મમ્મીને
હમ
પોલીસ વાળા ખેંચીને લીધો એટલે ત્રણેય દંડા માર્યા,
કે નાના હાથે આવી ગયો
હમ હમ હમ
આ છોકરીને ને મારા ઘરના ને અને મારો છોકરો અંદર રહ્યો એને.
બેટા, પોલીસે મારી તને? ક્યાં માર્યું? જોરથી બોલશે, મોટેથી બોલ.
પાણી કે કેમ માર્યું
ક્યાં માર્યું બેટા તને?
ક્યાં તમને દાદા કહેવાય?
ક્યાં બેટા? હા, કે કોને માર્યું તને?
હા,
તને ક્યાં પગમાં કઈ ઠેકાણે માર્યું બેટા?
એ બતાય બતાય, જે જગ્યાએ માર્યો એ બતાય.
મારવા બીજાને જ્યાં વાગી ગયું તો આમને આડા છે ને.
તો આ પગે નિશાન અને અહીંયા
આયા વાગ્યું. આ રહ્યું,
હા, નિશાન
આ રહ્યું. એ
નિશાન લઈ લો.
હોજોય છે, હોજો છે.
અને મારે પગ ભાંગલો છે. એમ પપ્પા ઘરમાં એક રળે છે અને એમ બધા બેઠા બેઠા ખાઈ અને મારે હાહુ ન માંદા અને આ
આને આને ખોટ છે પગી.
એમે બે માણસ ને બીમાર જ છે.
જો મારે
એ છોકરો અમને રળીને ખવડાવે લ્યો.
કાંઈ વાંધો નહીં, ચિંતા કરવામાં આપણે પૂરેપૂરા પ્રયત્ન છે. જો વીસ વકીલોની ટીમ અત્યારે અહીં આવી ગઈ છે અને અમદાવાદ છે, આખા ગુજરાતમાંથી બધા આવ્યા છે અને આગેવાનો બધા આવ્યા છે. જેટલી બને જે જરૂર પડે એ તમામ પ્રયત્ન કરી અને બધાને વહેલામાં વહેલી તકે કઈ રીતે બહાર આવી જાય, છૂટી જાય, એ આપણે એની માટેના પ્રયત્નો ચાલુ છે, મહેનત ચાલુ છે. એટલે તમે ચિંતા નહીં કરતા. અને આપણા જેટલા જે કોઈ અહીં હાજર છે એના જે સગા સંબંધી હોય, દીકરા હોય, ભાઈઓ હોય, જે કોઈ હોય, એ કોઈએ ગુનો કર્યો નથી, કોઈએ લૂંટ કરી નથી, ચોરી કરી નથી, મર્ડર કર્યું નથી, દારૂના ધંધા કરતા નથી, બુટલેગરો નથી. એટલે આપણે કોઈ પાપ કર્યા નથી. આ દેશના જે કાયદા કાનૂન છે એની
પણ
જે કરવા વાળા હતા જે
એની વિરુદ્ધનું કોઈ કામ કર્યું નથી.
ઘરેથી ઘરેથી ત્રણ ટાળી એ હમણાં આપશું એ એ લોકોને અમારી પાસે નથી સાવ નહીં.
બરાબર? તમે લોકો તમે લોકો હક અને અધિકાર તમે લોકો હક અને અધિકાર માટે થઈને ભેગા થયા હતા, બરાબર?
જો ભલે ભલે
એમે તો બહાર નથી ગયા, અમારા ઘરે જ હતા,
ઉભડિયા છે એના મજૂરી કરીને ખાવી છે
અને ઘરમાં રળવા વાળું એક જ છે.
એમે બહાર જ નથી નીકળ્યો.
અને મકાન
એટલે તમારો આમાં કોઈ વાંક નથી, તમે લોકો નિર્દોષ છો. નિર્દોષ છો એટલે આપણે ભગવાન ઉપર ભરોસો રાખવાનો, ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર ભરોસો રાખવાનો છે.
ભગવાન ઉપર ભરોસો રાખ્યો તો ત્રણ
કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની બેન. આવું બધું જીવનમાં આયલા કરતું હોય. આપણે આ પોલીસના દમનથી આપણી હારે આ બન્યું છે, પણ આપણે પ્રયત્ન એવા કરીએ કે ઝડપથી બધા છૂટી જાય એની માટેની મહેનત. અમે ઠેઠ ભાવનગરથી આવ્યા, બીજા અમદાવાદથી આવ્યા, સુરેન્દ્રનગરથી આવ્યા, બધી બાજુથી આવ્યા છે.
બરાબર, એટલે એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે કઈ ખોટું નથી કર્યું એટલે કઈ ચિંતા ન કરવાની હોય.
અમારો તો શું છે કે એની ઉપર આધાર હતો એ બી ખાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, વહેલા બને એટલું વહેલા આપણે છોડાવી દઈશું.
અને એમ કે બહાર નહીં ગયા, અમારા ઘરે જ ઘરે.
અને એને ઓણ મકાન કર્યા, માથે કરીને ઘરાણા મૂકીને લોન ઉપાડી ઉપાડીને એનું ઓણ મકાન કર્યા.
અને આ હપ્તા આવે, આ કામ બંધ થઈ ગયું, કોણ હપ્તા ભરશે?
હવે કોણ કરે?
થઈ જશે બેન, બધું થઈ જશે.
અને અમારા ઘરના ઘર મૂકીને સાહેબ અમારે ક્યાં વહી જવું? ધાબા ઉપર ચડ્યા હતા ને ફોટો લઈ
અમારે આમ આ રીતે આ
તમે
લીધો.
આ થાંભલો રહ્યો એટલું છે
ક્યાં રહ્યો છો?
ત્યાંથી એમ દેરાણી જેઠાણી
તો આજે તો છોડ્યા ને કે હળદર હળદર હળદર
એ કાલ છોડ્યા, એ બીજા છોડ્યા છે, અમારા નથી છૂટ્યા. હા, અમારા ધાબા ઉપર ચડી ગયા હતા અને ઉતરતા એમાં ફોટો આવી ગયો છે ને ઘરમાં જઈને ઉતરતા ત્યાંથી કાટલો પકડીને પકડીને મારીને લઈ ગયા.
અમારા ભાઈ ભાઈ ચાર રહ્યા.
એમાં જો આ છોડીને, હા,
આ છોકરી રોતી ને એટલે આ બહાર લઈ જવાનો. આનો બાપા મજૂરી થયો, કપાની ગાડી ભરીને આવતો.
મારો દીકરો ભીંડો વેચી આવતો, માર્કેટ યાર્ડમાંથી ઉપાડ લીધો.
યાર્ડમાંથી.
ત્યાં યાર્ડમાંથી પણ નેરો હળદર ત્યાં ટ્રાફિક હતી એટલે રોકાઈ ગયો ઇકો ગામ હોરાની નોલી.
તમારું તમારું ગામ કયું છે?
અરવિંદભાઈ અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
હમ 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 હમણાં લાવશે દાદા. એટલે એને યાર્ડમાં યાર્ડમાંથી ઉપાડી લીધો.
અરે યાર્ડમાંથી ભીંડો વેચીને જાતો ઇકો લઈને, ટ્રાફિક ના લઈને વાહે ત્યાં એટલે હતાણો. બરોબર.
શું ને અરવિંદ નામ છે.
હા, અરવિંદ અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
પૈસા લઈ ગયા એમ?
પૈસા ને એને ઉપાડે ના લઈ લીધો સારી, એને કેમેરા લઈ લીધો.
પૈસા તો પછી ગમે એ જોવું હોય.
કેમેરામાં આવી ગયા.
મેહુલભાઈ પાસે મેહુલભાઈ પાસે ફોટો છે આ આખો માર્કેટનો.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.